અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા ગ્રાસરૂટ સ્તરના યુવાનોને સ્ટાર્ટઅપ ક્ષેત્રમાં આગળ વધવાની તક આપવા અને ભારતની પ્રગતિમાં તેમનું યોગદાન સુનિશ્ચિત કરવા માટે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલની પહેલ કરવામાં આવી હતી. પ્રથમ તબક્કાની સફળતા પછી આવતીકાલે તેની બીજી આવૃત્તિનું આયોજન થશે, જેમાં કેન્દ્રીય ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ ઉપસ્થિત રહેશે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ બોટ કંપનીના સહસ્થાપક અને સીએમઓ અમન ગુપ્તા અને પેટીએમના સ્થાપક અને સીઈઓ વિજય શેખર શર્મા પણ ઉપસ્થિત રહેશે.
આ વખતે 22 માર્ચ 2025એ વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ 2.0 સેકન્ડ સિઝનની જે આયોજન જે કરવામાં આવ્યું છે, એ આયોજનમાં દેશભરમાંથી જે અમને પ્રેમ મળ્યો, એ પ્રેમના કારણે વેજલપુરના યુવાનોમાં એક નવો ઉત્સાહ પણ બન્યો છે.